જય Somnath. સોમનાથની સખાતે વીર હમીરજી ગોહિલ, શૌર્યકથા ભાગ એક. લેખક નરેન્દ્ર ગઢવી. સૌરાષ્ટ્રની ધરતી પર બની ગયેલો ઇતિહાસ તમારા રૂવાડે રૂવાડે દેશભક્તિ ભરી દેશે. હમીરજી ગોહિલની Somnath મંદિરની રક્ષા કરવા પ્રતિજ્ઞા. Somnath પર થયેલા આક્રમણમાં મુઠ્ઠીભર સુરવીરો સાથે મહાકાય કટકનો સામનો કરનારા વીર હમીરજી ગોહિલ. ભારત દેશમાં ઘણા વીર યોદ્ધાઓ થયા છે કે જેઓએ અલગ અલગ લડાઈઓમાં શહીદી વહોરી છે. કોઈએ મંદિરના રક્ષણ માટે તો કોઈએ ધર્મના રક્ષણ માટે અથવા તો ભારતના સ્વાતંત્ર્યના સંગ્રામમાં શહીદ થયા છે. આવા જ એક અણનમ વીરત્વ દાખવનાર અરઠીલાના હમીરજી ગોહિલ. અરઠીલા ભારત દેશની પશ્ચિમે આવેલ ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લામાં આવેલું છે. આ પ્રદેશ ગોહિલવાડ તરીકે પણ ઓળખાય છે. આમ અરઠીલાના ભીમજી ગોહિલને ત્રણ કુંવર થયા, જેમાં દુદાજી, અરજણજી અને હમીરજી. અરઠીલા અને લાઠીની ગાદી દુદાજી સંભાળતા, ગઢાળીના અગિયાર ગામ અરજણજી સંભાળતા અને સૌથી નાના પુત્ર હમીરજી સમઢિયાળા ગામની ગાદી સંભાળતા હતા. આમ સૌરાષ્ટ્ર પ્રદેશના ગોહિલવાડના રાજકુટુંબમાં જન્મ લઈને પોતાના કુળને છાજે તે રીતે જીવન જીવતા હતા. હમીરજી ગોહિલ આમ તો કવિ કલાપી તરીકે પ્રખ્યાત થયેલ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલના પૂર્વજ હતા. ગોહિલવાડથી મારવાડ તરફ પ્રયાણ. અરજણજી અને હમીરજીને અંતરે ગાંઠ્યું હતી. તેમને બંનેને ખૂબ જ પ્રેમ હતો. એક દિવસ બન્યું એવું કે ગઢાળીના દરબારગઢમાં બે કુકડા વચ્ચે લડાઈ જામી છે. બંને કુકડા લોહી લુહાણ થઈ ગયા છે. એક કુકડો અરજણજીનો અને બીજો હમીરજીનો છે. બંને પક્ષ તરફથી પડકાર દેવાઈ રહ્યા છે. બન્યું એવું કે તે કુકડામાંથી અરજણજીનો કુકડો ભાગ્યો. આમ પોતાના કુકડાનો પરાજય થયેલ જોઈ અરજણજી ઉકળી ઉઠ્યા અને ઊભા થઈને હમીરજીના કુકડાને માથે સોટીના ઘા મારવા લાગ્યા. કુકડાને માર મારતા જોઈને હમીરજી કહેવા લાગ્યા કે ભાઈ, આ તો લડાઈ કહેવાય, તેમાં એક જીતે તો બીજો હારે, એમાં રોષ કરવાનો ન હોય અને તમને ગુસ્સો આવ્યો હોય તો મને મારો ને, બિચારા કુકડાનો શું વાંક?
આ સાંભળી અરજણજી ઉકળાઈ ઉઠ્યા અને હમીરજીને કહ્યું કે તને ફાઇટ આવી છે, જા હાલી નીકળ અને જ્યાં સુધી મારું નામ સંભળાય ત્યાં સુધીમાં રહેતો નહીં. આમ અરજણજીએ પોતાના નાના ભાઈને જાકારો આપ્યો. તે સમયે હમીરજીને ભારે આઘાત લાગ્યો. આમ વાતનું વતેસર થઈ ગયું. હમીરજી પાસે બસો જેટલા મર્દ રાજપૂત ભાઈબંધો હતા. તે પોતાના ભાઈબંધોની સાથે રાજસ્થાનમાં આવેલ મારવાડ પંથકમાં ચાલ્યા ગયા. આમ નજીવી બાબતે ભાઈની સાથે વાત બગડતા નાની ઉંમરે પોતાનું ઘર છોડીને ચાલ્યા ગયા. Somnath ઉપર જફરખાનનું આક્રમણ. દિલ્હીની ગાદી ઉપર તે વખતે મોહમ્મદ તઘલક બીજાનું શાસન હતું. જૂનાગઢમાં પોતાના સુબા શમસુદ્દીનનો પરાજય થતાં બાદશાહે તેને બદલીને જફરખાનને ગુજરાતનો સૂબો નિયુક્ત કર્યો. જફરખાન મૂળ તો રાજસ્થાનનો હતો, પણ સમય જતાં સુબામાંથી તે ગુજરાતનો સ્વતંત્ર બાદશાહ થઈ બેઠેલો. આથી તેણે Somnath માં બાદશાહી થાણું મૂક્યું. રસુલખાન નામના એક મુસ્લિમને થાણેદાર નિમ્યો હતો. જફરખાન મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી હતો. તેની નજર Somnath મંદિર પર હતી, કારણ કે હિન્દુ લોકોની ખૂબ જ આસ્થા Somnath પર છે. રસુલખાને ઝફરખાનનું ફરમાન છોડ્યું કે મંદિરમાં મોટી સંખ્યામાં હિન્દુઓને એકત્ર ન થવા દેવા. તેવા સમયે જ શિવરાત્રિનો મેળો ભરાયો. રસુલખાન અને તેના માણસો મારઝૂડ કરીને માંડ્યા માણસોને વિખેરવા. આથી વાત વણસી ગઈ અને લોકો ઉશ્કેરાઈ ગયા અને રસુલખાનને તેના કુટુંબ અને માણસોની સાથે જ મારી નાખ્યો. આ ખબર જફરખાનને મળતા તે કાળજાળ થઈ ઉઠ્યો અને સોરઠને દળી નાખવા તેના હાથ સળવળી ઉઠ્યા. તે સમયે ધર્માંધમાં મૂર્તિપૂજા, શમસુદ્દીનનો પરાજય, રસુલખાનનું મોત, આમ કેટલીય બાબતો તેના દિલમાં કાંટાની જેમ ભોંકાતી હતી. આમ ઝફરખાન સોરઠ પર ચડ્યો છે. ગઢના કિલ્લાના દરવાજા ભાંગી નાખે તેવા હાથી સાથે લીધા છે. ભયંકર તોપો ઢસડાવી છે અને કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈનિકોની ફોજ લઈને Somnath મંદિર પર આક્રમણ કરવા ચાલ્યો આવે છે. Somnath મંદિરની રક્ષા કરવા પ્રતિજ્ઞા. Somnath ઉપર આક્રમણ થાય તે પહેલાં સૌરાષ્ટ્રના ગઢાળીથી અરજણજીએ માણસુર નામના ગઢવીને હમીરજીને ગોતીને પરત અરઠીલા લાવવા મોકલેલ હતો. તે ગઢવીને રાજસ્થાનના મારવાડમાં હમીરજીનો ભેટો થયો. ઘરેથી તેના ગયા પછી અરજણજી વિરહમાં ખૂબ જ દુઃખી છે તે વાત સાંભળીને હમીરજી હલી ગયા.
તેની આંખમાંથી આંસુ સરી પડ્યા અને પોતાની સાથે રહેલ બસો જેટલા રાજપૂતને ઘોડાઓની સાથે ગઢાળીનો માર્ગ પકડ્યો. હમીરજી ગઢાળી પહોંચતા જ ગોહિલ કુળમાં આનંદનો આરોવારો નથી રહ્યો. અરઠીલાથી દુદાજી આવ્યા, ધામેલથી કાકા વરસંગદેવજી આવ્યા, એક ન આવ્યા અરજણજી, તેઓ તો જૂનાગઢ હતા. જેથી દુદાજી અને તેમના રાણી હમીરજીને અરઠીલા તેડી આવ્યા. આમ પોતાના દિવસો પોતાના મિત્રો સાથે તેમના મોટા ભાઈને ત્યાં અરઠીલામાં પસાર કરતા હતા. ઝફરખાન Somnath પર ચડી આવે છે તે વાતની હમીરજીને ખબર પણ નથી અને એક દિવસ છત્રપાલ સરવૈયા, પાતળજી ભાટી, સગદેવજી સોલંકી, સિહોરના જાની બ્રાહ્મણ નાનજી મહારાજ જેવા ભેરુબંધુની સાથે વગડામાં ખેલીને હમીરજી દરબારગઢમાં આવ્યા. સૌને કકડીને ભૂખ લાગી હતી. હમીરજી જમવાની ઉતાવળ કરવા લાગ્યા એટલે દુદાજીના પત્ની, કે જે હમીરજીના ભાભી થાય, તેમણે કહ્યું કે દિયરજી, આટલી બધી ઉતાવળ કાં કરો? જટ ખાઈને સોમૈયાની સખાતે ચડવું છે? આ સાંભળીને હમીરજીએ તેના ભાભીને કહ્યું, ભાભી, સોમૈયા પર સંકટ છે? તેના ભાભીએ કહ્યું કે પાદશાહી દળકટક Somnath મંદિરને તોડવા ચાલ્યું આવે છે અને ગુજરાતના સુબાની ફૌજ Somnath ના માર્ગે છે. આમ ભાભીની વાત સાંભળીને હમીરજી સફાળા બેઠા થઈ ગયા અને કહ્યું, ભાભી, શું વાત કરો છો? કોઈ રાજપૂત જાયો Somnath માટે મરવા નીકળે તેવો નથી? મહાદેવ પર રાજપૂતોના દેખતા વિધર્મીઓની ફૌજ ચડશે? શું રાજપૂતાઈ મરી પરવાડી છે? આવા કેટલાય સવાલ તેને કરી નાખ્યા અને તેમના ભાભીએ નિરાશ થઈને કહ્યું કે રાજપૂતો તો પાર વિનાના છે, પણ સોમૈયાની સખાતે ચડે તેવો કોઈ દેખાતો નથી અને આ કંઈ થોડો શિકાર કરવો છે? જબ્બર ફૌજ સામે શંકરની સખાતે જવાનું છે અને તમને બહુ લાગી આવતું હોય તો તમે હથિયાર બાંધો દિયરજી, તમે ક્યાં રાજપૂત નથી? આમ હમીરજીના ભાભી સ્ત્રી સહજ બોલી ગયા. પણ હમીરજીને ઝાડ લાગી ગઈ અને મેણું હાડોહાડ વ્યાપી ગયું. હમીરજીએ ભાભીને કહ્યું કે મારા બે ભાઈઓને જાજેરા જુહાર કહેજો, હું તો Somnath મંદિરની સખાતે જાઉં છું. દુદાજીના રાણીએ હમીરજીને ઘણું સમજાવ્યા, પણ તે એકના બે ન થયા અને પોતાની પાછળ સમજાવવા કોઈને ન મોકલવાની રામ દુહાઈ આપી. બસો જેટલા મરજીવા સાંગરીતો સાથે હમીરજીએ Somnath નો માર્ગ લીધો. આમ જ્યારે સુબાની બીકે પ્રજા દિગ્મૂઢ બની ગઈ હતી, રજવાડા આંતરકલહમાં પીંખાયેલા હતા, યુદ્ધનું આહવાન ઉપાડવું કપરું હતું, તેવે સમયે હમીરજીએ મોતને માંડવડે પોખવાનો નિર્ણય લીધો અને ચાલી નીકળ્યા સોમૈયાની સખાતે. ક્રમશઃ જય Somnath.